નમસ્તે, મારું નામ કુરેશી ઉમેરા અસલમ છે. હું ચોથા ધોરણમાં ભણું છું. હું આજે એક ચોપડી વિશે બોલીશ. ચોપડીનું નામ છે ચમકતો તારો. એમાં એક રાજા હતો જે મહેલમાં રાજ કરતો હતો. એક દિવસ એના પાસે ફરિશ્તો આવ્યો. એણે પૂછ્યું, તમે કોણ છો? એણે કીધું, હું અલ્લાહનો ફરિશ્તો છું જે અલ્લાહના દોસ્ત બને છે. હું એના નામ આ ડાયરીમાં લખું છું. એણે રાજાએ કહ્યું, મારું નામ ઇબ્રાહીમ છે, મારું નામ આ ડાયરીમાં છે. તો એણે ફરિશ્તાએ આખી ડાયરી જોઈ પણ એનું નામ ક્યાંય ન હતું. પછી ફરિશ્તાએ કીધું, ના, તમારું નામ ક્યાં પણ નથી. પછી એણે રાજાને વિચાર આવ્યો કે હું આ મહેલમાં રહું છું એટલે મારું નામ ડાયરીમાં નથી આવ્યું. પછી એ રાજા પોતે બીજા શહેરમાં રહેવા હાલી ગયો. પછી હું એ ફરી ફરી એના પાસે ફરિશ્તો આવ્યો. ફરિશ્તાને પૂછ્યું, હવે મારું નામ આ ડાયરીમાં છે? તો ફરિશ્તાએ કીધું, હા, તમારું નામ તો પહેલાં જ પન્ના છે. રાજા ખુશ થઈ ગયું. અસ્તુ.
મારું નામ રાયમા હાજીરા છે. હું ચોથા ધોરણમાં ભણું છું. હું લાઇબ્રેરીમાં એક બુક લીધી છે. બુકની કિંમત 5 રૂપિયા છે અને આ બુકનું નામ મરડો છે ને આ બુકમાંથી મને સ્વચ્છતા રાખવાનું બહુ શીખ. સ્વચ્છતા રાખવાથી આપણે બહારના જેવા રોગો થતા નથી, એટલે આપણને સ્વચ્છતા રાખવી જોઈએ.
મારું નામ અક્ષા છે. હું ચોથા ધોરણમાં ભણું છું. હું આજે વાર્તાની ચોપડી લાવી છું. વાર્તાનું નામ છે અંગુલીમાલ. લૂંટવાનું ફાવે તેનું ખૂન કરી દેવાનું એને સહજ હતું. તરફ જતી હતી. એ જ દિવસે ભગવાન બુદ્ધ પણ એ જંગલને રસ્તે જઈ રહ્યા હતા.
મારું નામ શિવાની છે. હું ચોથા ધોરણમાં ભણું છું. હું સ્કૂલમાંથી બાલ વિનોદ નામની ચોપડી લઈ હતી. એની કિંમત 25 અને 25 રૂપિયા છે.
25 રૂપિયા છે.
ચોપડીમાં મેં ઘણા સારા વાક્યો વાંચ્યા. એમાં ઘણી બધી જોડકણાં પણ છે. હું તમને એક જોડકણાં સંભળાવું. સિંહ અડધો માઇલ દૂર જોઈ શકે છે.
અને આમાં પ્રાણીઓની ઘણી બધી
વિશેષતાઓ
વિશેષતાઓ
મને ખબર
ખબર પડી.
મારું નામ અરહાન ખાન છે. હું ચોથા ધોરણમાં ભણું છું. હું આજે અર્જુન વાર્તા વાંચીશ. એની પ્રાઇસ 70 રૂપિયા છે. કુંતી: એક શાપને કારણે હું પિતા બની શકીશ નહીં. નાથ, ચિંતા કરશો નહીં, કેમ કે મારી પાસે સમાધાન છે. પૂર્વ: હું નાની હતી ત્યારે દુર્વાસા મુનિએ મને વરદાન આપ્યું.
નમસ્તે, મારું નામ થેબા જોયરા જોયબ છે. હું ચોથા ધોરણમાં ભણું છું. હું મારી શાળામાંથી એક વાર્તાની પુસ્તક લઈ આવી છું, જેનું નામ છે ભલે આવે ગ્રામીણ બેંક. એની કિંમત છે 6 રૂપિયા. તો હું એમાંથી મને શું શીખવવા મળ્યું એ હું તમને કહીશ. હજી તો ગામમાં આનંદ છવાઈ ગયો હતો. નાના મોટા સૌ પોત પોતાના કામથી પરવારી બજારમાં ભેગા થવા માંડ્યા હતા. આજે તો ગામમાં ગ્રામીણ બેંક ખોલવાની હતી. હા, મેઘાભાઈ તથા બીજા ગ્રામજનોને બચત પાસબુક બતાવી. મેનેજરે સમજાવ્યું, જુઓ સાહેબ, 12 મહિના સુધી પૈસા જોઈતા ન હોય અને મૂકી રાખે તો એના માટે એક બીજી યોજના, જેને બાંધી મુદતની થાપણની ફિક્સ્ડ ડિપોઝિટ સ્કીમ કહે છે. નમસ્તે.